નમસ્કાર દર્શક મિત્રો, આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં સોલિડ વોટ મળે તેવી શક્યતા જોવા મળે છે, કારણ કે આ રાજ્યોમાં પહેલેથી જ ભાજપને વધારે મત મળતા આવ્યા છે. પરંતુ કેટલાક રાજ્યો તેની ગેમ બગાડી શકે છે. આવા રાજ્યોમાં પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને કર્ણાટકનો સમાવેશ થાય છે. ભાજપ કદાચ તેનો 28% વોટ શેર જાળવી શકશે, પરંતુ કેટલાક વોટ શેરને છેલ્લે સુધી મેનેજ કરી શકાશે તે કહેવું મુશ્કેલ છે. 2019ની ચૂંટણીમાં ભાજપે કર્ણાટકમાં 51.4% વોટ શેર જાળવી રાખ્યો હતો, જ્યારે જેડીએસ અને કોંગ્રેસના ગઠબંધનને 41% વોટ શેર મળ્યો હતો. અને કર્ણાટક રાજ્યમાં કુલ 28માંથી 26 સીટ ઉપર ભાજપનો વિજય થયો હતો. અને અત્યારે હાલના જે કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે પણ પોતાની સીટ પરથી હારી ગયા હતા. હિન્દી વિસ્તારોની તુલના કરીએ તો એમાં હિન્દી વિસ્તારોની તુલનામાં કર્ણાટકમાં કોંગ્રેસ મજબૂત છે. પશ્ચિમ બંગાળ જોઈએ તો એક વિશિષ્ટ કેસ છે, જ્યાં કુલ 42 બેઠકો છે, જેમાં ભાજપને 18 બેઠકો પર વિજય મળ્યો હતો. ભાજપનો વોટ શેર પણ 40.7% હતો, જે ટીએમસીના વોટ શેર કરતાં બહુ વધારે ઓછો નહોતો. આગળ વાત કરીએ તો ભાજપ 42 સીટો પશ્ચિમ બંગાળની છે, એમાંથી 18 બેઠકો ઉપર ભાજપ જીત્યો હતો. પરંતુ એના પછી જે વિધાનસભાની એસેમ્બલીની ચૂંટણી આવી એમાં ટીએમસીનો વિજય થયો હતો. તો આ રીતે જોઈએ તો પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને દક્ષિણ વિસ્તારોમાં ભાજપ માટે કપરા ચઢાણ છે, જ્યારે ઉત્તર ભારતમાં જોઈએ તો તેને વધારે વોટ મળી શકે એમ છે. કોંગ્રેસ માટે હિન્દી વિસ્તારોની તુલનામાં, હિન્દી રાજ્યોની તુલનામાં દક્ષિણના રાજ્યોમાં તેને વોટ વધારે મળે તેવી શક્યતા છે. આ ઉપરાંત નવું નવું બનેલું ઇન્ડી ગઠબંધન કેટલા વોટ શેર મેળવે છે, કેટલી સીટો મેળવે છે એ જોવું પણ રસપ્રદ બની રહેશે. અત્યારે હાલ તો નરેન્દ્ર મોદી અને ઇન્ડી ગઠબંધન, રાહુલ ગાંધી સહિત તમામ નેતાઓ પોતપોતાના ચૂંટણીના પ્રચારમાં મસ્ત છે અને જોઈએ આગામી 2024ની ચૂંટણીનું રિઝલ્ટ શું આવશે તે આવનાર સમય જ આપણને કંઈ બતાવશે. તે માટે આપણે 2 મહિનાની રાહ જોવી પડશે. એવું કહેવાય છે કે એપ્રિલમાં કદાચ ઇલેક્શન આવશે.
તો આ રીતે 2024ના ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે અને તમામ પક્ષો પોતાની તૈયારીમાં લાગી ગયા છે. આવજો મિત્રો, નમસ્કાર.